નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર પર આવી ગયા મિત્રો. અત્યારે થઈ એક સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, અત્યારે જીરાનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરતો ખેડૂત મિત્રો, જીરામાં થોડાક મંદીનો માહોલ, સૌથી બસો રૂપિયાનો મિત્રો આજે ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. આજના પાલીતાણામાં નીચો ભાવ ચાર હજાર ત્રણસો બારથી ઓછો ભાવ પાંચ હજાર બસો ને સુડતાલીસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર આઠસો પચાસથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી. વિસાવદર ચાર હજાર પાંચસો વીસથી પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. રાપર ચાર હજાર પાંચસો એંશીથી પાંચ હજાર સો રૂપિયા સુધી. અંજાર પાંચ હજાર એકસો વીસથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. માંડલ ત્રેવીસો પચાસથી છપ્પનસો ને ત્રીસ રૂપિયા સુધી. સમી પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. વાવ ચોવીસો રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. થરા પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. પાટડી પાંચ હજારથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસોથી છ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. ડીસા ચાર હજાર છસોથી ચાર હજાર છસો રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. બેચરાજી ચાર હજાર વીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. શિહોરી પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. ભાભર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર ચારસોથી પાંચ હજાર બસો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર છસો એંશીથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સાતસોથી પાંચ હજાર ચારસો ને તેત્રીસ રૂપિયા સુધી. ભાવનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર સાસઠ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર નવસો સાઠથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. કડી ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. કોડીનાર ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા સુધી. સાવરકુંડલા પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી. કાલાવડ ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. મેંદરડા છવ્વીસો નેવુંથી બાવનસો રૂપિયા સુધી. ધાંગધ્રા પાંચ હજારથી પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી.
ઉપલેટા પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી, લખતર ચાર હજાર પાંચસો અઠ્ઠાણુંથી પાંચ હજાર ત્રણસો રૂપિયા સુધી, રાજુલા ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધી અને લાલપુર ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.